ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે આવી ભૂર્યો એટલે દેવા દાદા ભાઈ તું તારા માર્ગે લઈ જા મને મારા માર્ગે જાવા દે ત્યારે ભૂત બોલ્યો એમ જવા નહીં દઉં તો મારી યારે તમારે બાજુ પડે યુદ્ધ કરવું પડે તું તારા માર્ગે નહીતના બાર વાગે ગારી સિમાડા માથે વેરણ વગડાની દાદા દેવાયે અને ઓલા ભૂતડે ને બેરી યુથ માંડ્યું બે થોડીક વાર દાદા ને પાડી દે થોડીક વાર દાદા ઉભા થઈને પાછા ઓલા ભૂત ને પાડી દે આમ કરતા કરતા તણ વાગ્યા સમય બન્યો અને આવડા ભૂતનો નો છોટલો દાદા ના હાથ આવી ગયો એટલે દાદાએ એ છોટલો કાઢી લીધો ભૂત બે હાથ જોડી ઢીસણ વાળી અને દેવા દાદાને ને વશ થઈ ગયો દાદા મનમાં નો છોટલો આપી દયો કે એમ તને છોટલો ન મળે તો એવા દાદા મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું કામ કર હાલ મારી હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવા નહીં નહી તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારો ધન લઈ જાવો

મને કોઈ તમારા ઘરના સભ્ય જ્યારે ભૂત કે છે ને તો પછી હું બાર મહિના એ રહું મને કોઈ ભૂત કે છે એટલે હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય નાના બાળક નું રૂપ લઈ દાદા હલી નીકળ્યા નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા નો વાહ્યા ભૂતડો ક્યાંય રૂપા વટી ની ધરમપદની જગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાગ્યો છું તું સિંધી થોડી થોડી ને કામ કરશે ઓજી ને દીકરો નતો એટલે માજી એ રાજી થઈ ગયા કોઈ વાંધો નહીં દાદા નું કામ કરે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના ભાસ્કરા પરિવાર જે બીજા ખોયડા બધા ને હળી મળીને રે કોઈ ની ખબર નથી કે આ કોણ છે પાડોશી પાડોશી અને ગામના માણસો અને હારું વ્રતમાન કરે જે સિંધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે

કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના લાંબા કરેલા હોય ને એમાં એક દોરાનો એને તોડી દેવા દાદાના ઘરેથી જે ડોસી માતા એ રોટલા ઘડતા ખડતા એને ભૂતલે ને કીધું માં માં તાર તૂટી ગયો લાવો ને તાર હાંધી લઉં હાથમાં રોટલો એટલે માધી ઊભા નો થયા પછી આને બેઠા બેઠા હાથને લાંબા કર્યા આઠક અંડોસી માં રોટલો ઘડતા ઘડતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ જેના હાથ લાંબા અંડોસી માંથી એટલું બોલા ગયું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ વજને બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો રહીશ નહીં માડી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ગયા છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાન વાત સાંભળી ગયા બસ વાત તારે જવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે જાવ દેવા દાદા એ પૂતળા ખંભે હાથ મેગી કીધું તને દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે માવતર તરીકે હાથ મેં મારું કામ કર્યું મારા મનમાં એક ઓરતો હતો કે આઠ દિવસે મારી મુંજબરી મેલડી નિવેદ કરું ને હારે તને જમાડી રાજી કરું તું આજ વહી જા પણ તે ભૂતડા એટલું કીધું દાદા આપણા બે કળિયુગમાં અમારી ના ચોપડે આપણા બે ની યાદી ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ્ક કરા પરિવાર ને હું વચને બધાવું છું ભાસ્કરા પરિવાર ની માનમાં કોઈ ની ભૂત નો વણગાર નહીં થાય

સાહેબ આટલું કઈ અને દાદા જે એના ભાગના નિવેદ લેવા એને હાથ પાદ નિવેદ ખોબામાં લઈને દ્રશ્ય બની ગયો પણ વાત હવે મજા વાત કરતા વાર લાગે પણ માં મુંજ પૂરી મેલડી ની દેવા દાદા ભજન કરે ભક્તિ કરતા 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 એક દી એવો સાહેબ દિલ્હીની પાછી

મેલડી ના મઠ માં જઈને તલવારે તલવારી બિહાર માંથી કાઢી અને રજા લેવા માટે બેઠા છે

પણ દરિયારંગ ની ફોજ દાદાને ને એમ થઈ ગયું આટલા બધા જીતી લઈ શકું ત્યારે એને તલવાર વાળો હાથ આ કરી અને એટલું કીધું કાયબો કપાય ને કાળા ઘોડાની માથે અસવાર જેને કાળા બખ્તર પહેર્યું છે અને હાથ ની માન બે હાથવા માં તલવાર આવી અને દાદા ના ઘોડા પાય ઘોડા ને ચડાવી ને દાદા દાદા મુજાતા હવે હું આવી ગયો છું સાહેબ ભૂતલા એ બે હાથે જે તલવાર હાકી ઓરંગઝેબ બાદશાહ ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુ ના ધન ગામના ગોવાળો ને હોવી દીધું પણ ગામના સીમાડે ઉભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી સતાય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુંજપરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદાએ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને સેલીવાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ફૂતદે એટલું કીધું મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને ત્યાં દીકરો હોય એ પગની ની મશરખ મારી ધરતી ફાટી દેવા દાદાની હારો હારી ગામના સિમાને ફૂતડા

એને મેલડીએ કોઈ કોઈની તે મરવા નથી દીધા ત્યારે એ મેલડી